એવું તો સો ટકા માને છે. અને ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જેને ગોવિંદ દિયો બતાય. જેણે આપણને ભગવાનના દર્શન કરાવ્યા એમાં ગોવિંદ અખંડ રહ્યા છે, ભગવાન અખંડ રહ્યા છે. અને એ સંતને આપણે યાદ કરીએ તો આપણને ક્યારેય પણ જગત સંબંધી પંચ વિષય યાદ નહીં આવે. એને બદલે આપણને એમાંથી ભગવાન અને સંત યાદ આવશે, ભગવાનના ભક્તો યાદ આવશે. અને એટલા જ માટે થઈને ગઢડા પ્રથમ પ્રકરણના ત્રીજા વચનામૃતની અંદર મહારાજે આ જ વાત કરી છે ને મહારાજ કે અમે જે આ જન્માષ્ટમી, એકાદશી આદિકના વ્રતના વર્ષો વ્રત ઉત્સવ કરીએ છીએ અને યજ્ઞ કરીએ છીએ, એનું કારણ શું કે અમારા સંબંધને પામેલા આ યજ્ઞ યાગાદિક ઉત્સવો માત્ર સંબંધને પામ્યા છે, એટલે એના એને કારણે કરીને એવું જે કંઈ હશે તે યાદ આવશે, તો એને કારણે કરીને અમારી મૂર્તિ તમને યાદ આવશે. પણ મૂળ લઈ જવા તો ભગવાન સ્વામિનારાયણને અને આપણા હિન્દુ ધર્મના તમામ શાસ્ત્રોને કરાવવું તો આ જ છે કે તમે એકાગ્ર બનીને ભગવાનની મૂર્તિની અંદર રમમાણ બનો. આ કરવા માટે થઈને આપણે ત્યાં આગળ ભારત વર્ષના ઇતિહાસની અંદર બહુ વર્ષોથી મંદિરોની પરંપરા ચાલી આવે છે. એટલે જો આપણે દિવસ દરમિયાન નાની મોટી વ્યવહારિક સાંસારિક પ્રવૃત્તિ કરી હોય અને એ પ્રવૃત્તિનો આપણને થોડો ઘણો પણ વેગ તો લાગી જ ગયો હોય, પણ એ વેગની અંદરથી જ્યારે આપણે નીકળવું હોય ને ત્યારે આપણે આપણા મનની અંદર વિચાર કરવાનો કે મંદિરે જઈએ અને જે મંદિરે જઈએ ત્યાં આગળ ભગવાનનું સ્વરૂપ જે પ્રકારનું હોય, ચિત્ર પ્રતિમા હોય કે પછી આરસનું હોય કે પંચધાતુનું સ્વરૂપ હોય, એને આપણે દર્શન કરી એમાં આપણા મનને લગાવીએ તો કહે છે કે ત્યાં આપણું મન સ્થિર થશે. આધિ વ્યાધિ ઉપાધિ જે આખો દિવસ અટવાણા છીએ એમાંથી આપણે બહાર નીકળી જઈએ.
મુંબઈના નિવાસ દરમિયાન એકવાર યોગીજી મહારાજે મહંત સ્વામીને કહ્યું, અમે આટલા બધા સાધુ બનાવ્યા પણ ભાદરા મંદિર માટે અમને કોઈ બે સાધુ આપતું નથી. આ શબ્દો દ્વારા યોગીજી મહારાજે વિશિષ્ટ રીતે સાધુની માંગણી મૂકી હતી. આમ તો તેઓ ધણી હતા, તેઓને કોઈને પૂછવાનું હતું નહીં, છતાં સૌને વિશ્વાસમાં લઈને કાર્ય કરવાની તેઓની ટેવ. તેથી તેઓએ આમ રજૂઆત કરી. તેઓની વાત સાંભળી મહંત સ્વામીએ રસોડામાં સેવા કરતા જ્ઞાન પ્રસાદદાસ સ્વામી અને ઘનશ્યામ પ્રસાદદાસ સ્વામીને યોગીજી મહારાજની મરજી જણાવી. તે બંને સંતો યોગીજી મહારાજની રુચિ મુજબ ભાદરા જવા રહેવા તત્પર થયા. તેથી યોગીજી મહારાજ રાજી થયા અને બોલ્યા, ભાદરાની મૂર્તિઓ બહુ સુંદર છે, ત્યાં બધું જ કામ પૂરું થયું છે, શણગાર બાકી છે, તે તમે કરાવી લેજો. હવે અમારું કામ પ્રમુખ સ્વામી કરશે.
આમ દેશમાં આવતા વેત યોગીજી મહારાજની વાણી વેણુ સ્વામીશ્રીના સુર વહાવા લાગેલી. યોગીજી મહારાજના નેણ વેણમાં જાણે સ્વામીશ્રી જ સમાઈ ગયા હોય તેમ તેઓ સ્વામીશ્રીનો અસ્ખલિત મહિમા ગાયા કરતા. યોગીજી મહારાજ વિદેશ હતા તો દરમિયાન મુંબઈના શંકરલાલ પંડ્યાના પુત્ર મનોજને સખત બીમારી આવી ગયેલી. ડોક્ટરોએ તો જીવનની આશા જ છોડી દીધેલી. તેથી શંકરલાલ ધીરજ ખોઈ બેઠેલા. પણ સંતોએ યોગીજી મહારાજને મનોમન પ્રાર્થના કરતા રહેવાનું જણાવ્યું. સાથે સાથે ઠાકોરજીનું પ્રસાદીભૂત જળ પણ મનોજને પીવડાવવા લાગ્યા અને ચમત્કાર સર્જાયો. મૃત્યુના દાર ખટખટાવી રહેલો પુત્ર મોતના મોંમાંથી પાછો ફર્યો. તેથી સૌ કુટુંબીઓ રાજી થઈ ગયા. જ્યારે યોગીજી મહારાજ વિદેશથી મુંબઈ પરત ફર્યા ત્યારે શંકરલાલે આ વાત યોગી બાપાને કરી અને તેઓનો આભાર માન્યો. તે સમયે યોગીજી મહારાજ બોલ્યા, આ તો અમે તેનું કાંડું પકડી રાખ્યું છે, તેથી સારું થઈ ગયું. હવે તમે ચિંતા કરશો નહીં, હું તો આ હાલ્યો અને હવે પ્રમુખ સ્વામીના જોગમાં રહેજો. આ સાંભળી શંકરલાલ ઢીલા પડી ગયા. તેઓ યોગીજી મહારાજને કહ્યું, બાપા, પ્રમુખ સ્વામી ક્યાં વિચરે છે તે મને કેવી રીતે ખબર પડે? હું તો નાનો નોકરિયાત માણસ છું, તેથી જરૂર પડી એમને કેવી રીતે મળી શકું? એ ફિકર કરશો નહીં, દાદર મંદિરમાં સંતોને પૂછી લઉં. મહારાજને પ્રાર્થના કરવી, હવે પ્રમુખ સ્વામી જ તમને બોલાવશે. યોગીજી મહારાજે જણાવ્યું. તેઓની આ વાણી મર્મસભર હતી. તેના ભેદ થોડા જ મહિનાઓમાં ખુલી જવાના હતા. પણ યોગીજી મહારાજ સમયે સમયે આવા દીપ સ્તંભો રોપતા જતા હતા, જેથી તેઓની અનુપસ્થિતિમાં પણ કોઈ કલ્યાણના માર્ગે અટવાઈ અથડાઈ ન પડે. યોગીજી મહારાજના દેશમાં પુનરાગમન નિમિત્તે તારીખ ચૌદ જુલાઈના રોજ મુંબઈના વિખ્યાત હોલ શૃણામુંદના યોગીજી મહારાજનો ભવ્ય સત્કાર સમારંભ યોજવામાં આવેલો. પ્રખર સંત વક્તા પૂજ્ય ચિન્મયાનંદ સ્વામી તથા અનેક રાજકીય સામાજિક અગ્રણીઓએ આ અવસરે યોગીજી મહારાજને બિરદાવ્યા હતા. તારીખ પંદર જુલાઈના રોજ દેવપોઢી એકાદશી આવી. આ દિવસે યોગીજી મહારાજે સૌને તપ વ્રત સંબંધી નિયમ આપ્યા. તેની નોંધ કરતા સ્વામીશ્રી રોજનીશીમાં લખે છે, દરેકને નિયમ આપ્યો, એક માસના મને ધારણા પારણા. આ વખતે જુદા જુદા નિયમ આપતા. જનરલી દરેકને દોઢ માસ ના આપ્યા, તેમાં મારા જેવાને માસના. અહીં સ્વામીશ્રીએ પોતાના માટે કરેલા મારા જેવાને એ શબ્દ પ્રયોગમાં પોતાની ભારોભાર વિડંબના ડોકાય છે. અન્ય કરતા પોતે અસમર્થ છે, તેથી પોતાને તાપ તપમાં રાહત આપવામાં આવતી તેવું તેઓના આ શબ્દોમાંથી ફલિત થાય છે. હકીકતમાં તો તેઓના વિચરણની દોડધામ અને તેઓના વય વડપણને જોતા જ યોગીજી મહારાજે તેઓને અન્ય કરતા ઓછું તપ કરવાનું કહ્યું હશે.
પરંતુ સ્વામીશ્રીએ તે રાહતને પોતાની ન્યૂનતા સાબિત થાય એ રીતે ઘટાવી. શ્રીજી મહારાજ કહે છે, વાર્તા કર્યામાં પોતાના મુખે કરીને પોતાની સમજણનો કેફ કોઈની આગળ લગાર પણ જણાવે નહીં, એવો જે હોય તેમને બહુ ગમે. સ્વામીશ્રી ભગવાનના આવા સમે પ્રિય અતિ પ્રિય સંત હતા તેનો પુરાવો પૂરતી સ્વામીશ્રીની ટૂંકી ટીપ તેઓ વિશે પાનાઓના પાનાઓ ભરાય એટલું લખવા મજબૂર કરે તેવી છે. મુંબઈથી યોગીજી મહારાજ અને સ્વામીશ્રી ગુજરાત તરફ વિદાય થયા. આ પ્રવાસમાં પ્રથમ તારીખ સોળ જુલાઈના રોજ વડોદરામાં વધામણા થયા. અહીં અનેક રાજકીય સામાજિક આગેવાનોએ પ્રવચન પુષ્પો વેરી યોગીજી મહારાજને સત્કાર્યા. વડોદરાના ન્યાય મંદિરમાં યોજાયેલ આ સ્વાગત સભામાં સ્વામીશ્રી યોગીજી મહારાજનો મહિમા ગાતા બોલેલા, યોગીજી મહારાજ પરદેશ પધાર્યા છતાં તેમની રહેણી કહેણી, રીતભાત અને પહેરવેશમાં જરા પણ ફેર પડ્યો નથી. ભારતીય સંસ્કૃતિ અને ત્યાગીના સર્વ નિયમોને જરા પણ ગૌણ કર્યા સિવાય એમણે ધર્મનો પ્રચાર કર્યો છે. આ એમની વિશેષતા છે. વડોદરામાં માત્ર એક જ દિવસનું રોકાણ હતું, તેથી ભક્તો ભાવિકોનો ધસારો બેહદ હતો. આવા વ્યસ્ત કાર્યક્રમમાં સ્વામી શ્રી અટલાદરા મંદિરમાં સેવારત કિરીટ દેસાઈ નામના યુવકને પોતાના ઉતારે બોલાવ્યા. આ યુવાન પહેલા આફ્રિકાના કેન્યામાં ભણતા હતા, પરંતુ છેલ્લા સાતેક વર્ષથી અટલાદરા આવીને વસેલા. તે સમયે મંદિરમાં કાયમી ધોરણે સેવા કરનારા યુવકો ઓછા, તેથી તે અને માર્તંડ પંડ્યા મંદિરની નાની મોટી સેવા સમયના અવકાશે કરતા રહેતા.